આ વિડીયોમાં હું તમને ધોરણ 10ના ગુજરાતીના ખૂબ જ most IMP question with answer આપીશ, જે તમારી 2024ની બોર્ડની એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી રહેશે. જેટલા પણ મેં તમને ગુજરાતીના પ્રશ્ન જવાબ આપેલા છે એ બધા પ્રશ્ન જવાબ પાછલા 3-4 વર્ષના બોર્ડના પેપરને આધારિત એ પેપરનું એનાલિસિસ કરીને નવી Blueprint પ્રમાણે આપેલા છે. એટલે ડેફિનેટલી બધા ક્વેશ્ચન એકવાર તો જોઈ જ લેજો, એવું લાગે તો સ્ક્રીનશોટ પાડી લેજો, બરાબર છે? અને બધાના આન્સર એકવાર તો વાંચી જ લેજો, તમને ઘણો બધો લાભ થશે આનાથી. ક્લિયર છે? અને આવી જ રીતના મેં સ્ટાન્ડર્ડ ગણિત, બેઝિક ગણિત, વિજ્ઞાન, સમાજ, પછી સંસ્કૃત, ઇંગ્લિશ આ બધાના મોસ્ટ IMP question આન્સરના વિડીયોઝ બનાવેલા છે. ઘણા બધા વિદ્યાર્થીઓનો લાભ લીધેલો છે, તમે પણ લઈ શકો છો. આખું એક પ્લેલિસ્ટ બનાવેલું છે, બરાબર? એ તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે અને તમે આખું પ્લેલિસ્ટ જોઈ શકો છો, જેની અંદર મેં અમુક વિભાગ સોલ્વ પણ કરાવેલા છે. સેક્શન એ સોલ્વ કરાવેલા છે, સેક્શન ડી સોલ્વ કરાવેલા છે, બરાબર? કે તમારે કેવી રીતના વાંચવું જોઈએ તમને ખબર પડે. એ સિવાય તમે કેવી રીતના ઓછી મહેનતે વધારે માર્ક મળી શકો છો સ્માર્ટ વર્કની અંદર હાર્ડવર્ક કરીને, બરાબર? કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાય છે, કેનો કેટલો ગુણભાર છે, એ બધી વસ્તુની ડિટેલમાં ચર્ચા કરેલી છે. એટલે ધ્યાનથી બધા વિડીયોઝ એકવાર જોઈ લેજો, તમને ઘણો બધો લાભ થશે. ક્લિયર થાય છે? તો આપણે ગુજરાતીની શરૂઆત કરીએ. ક્લિયર છે? જેમાં વિભાગ એની વાત કરીએ તો વિભાગ એકમાં તમને સૌથી પહેલાં એક જોડકું અને એ સિવાય અમુક એમસીક્યુ પૂછાતા હોય છે, તો એ તમારે એની પહેલાં તૈયારી ક્યાંથી કરવી? તો જોડકાની અંદર તમને ગદ્ય વિભાગમાં પાઠના નામ આપેલા હોય, સામે તમને લેખકના નામ આપેલા હોય. તો તમારી જે ગુજરાતીની ટેક્સ્ટ બુક છે એની જે અનુક્રમણિકા છે, બરાબર, ઇન્ડેક્સ આપેલી છે, એમાં તમને આ બધી વસ્તુ આપેલી છે. તો જેટલા પાઠ હોય એના નામ, સામે એના જે લેખક છે એનું એક લિસ્ટ તમારે બનાવી લેવું. ઘણા બધા વિદ્યાર્થીઓએ બનાવેલું જ હશે, બરાબર? ના બનાવેલું હોય તો વાંધો નહીં, એકવાર બનાવી લેજો અને એને એકવાર ધ્યાનથી વાંચી લેજો. જોડકામાં તમને પૂછાશે. એ સિવાય એમસીક્યુ આપેલા છે, તો એમસીક્યુમાં હું કાંઈ IMP ના આપી શકું, સોરી, કારણ કે એમસીક્યુ છે એમાં તમારો કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ, ગમે ત્યાંથી એમસીક્યુ નીકળી શકે છે. ક્લિયર છે આટલું? બરાબર? જે તમને IMP આપી શકાતા હોય એમાં જ તમને આપેલા છે અત્યારના. પછી સિવાય એક એક માર્કવાળા ક્વેશ્ચન આપેલા છે, તો એની અંદર તમારે જે ગદ્ય વિભાગ છે એના સ્વાધ્યાયના બહુ ઓછા લિમિટેડ તમને એક એક માર્કવાળા ક્વેશ્ચન આપેલા છે, અમુક જ પાઠમાં આપેલા છે, એ તમારે ધ્યાનથી વાંચી લેવાના. ક્લિયર છે? બાકી જે મોટા પ્રશ્ન છે 2 માર્કવાળા, બરાબર છે, અને એ સિવાય 3 માર્કવાળા, આ બધા પ્રશ્નના આન્સર મેં તમને અહીં આપેલા છે, તમે જોઈ શકો છો. આ બધા ક્વેશ્ચન છે અને આન્સર પણ આગળ તમને જોવા મળશે. આ તમે સ્ક્રીનશોટ પાડી લ્યો, જેમાં 3-4 વાક્યના ગદ્યના જે ક્વેશ્ચન આપેલા છે 2 માર્કવાળા, પછી અહીંયા તમને આ બધા ક્વેશ્ચન છે 3 માર્કવાળા છે. ક્લિયર છે? ચાલો, આ 3 માર્કવાળા ક્વેશ્ચન. ચલો, મારું મોઢું નડતું નથી ને કોઈને? જો 9થી લઈને 18 સુધી છે, તમે ક્વેશ્ચન એકવાર સ્ક્રીનશોટ પાડી લેજો, એક એવું લાગે તો ક્યાંક લખી લેજો. પછી વિભાગ બીની વાત કરીએ તો સિમિલર આ જ વસ્તુ છે. તમને જો પદ્ય વિભાગમાં વાત કરીએ તો પદ્ય વિભાગમાં તમને એક માર્કવાળા અને એમસીક્યુ માટે જેમ વિભાગ એ માટે કીધું હતું એ જ પ્રમાણે આવશે. પછી જોડકા માટે તમારે યાદ રાખવાનું છે, કવિતા હોય તો કવિતા કયા પ્રકારની છે, એ સોનેટ છે, ગઝલ છે, પદ છે, ભક્તિગીત છે, લોકગીત છે, એ તમને ખબર હોવી જોઈએ, બરાબર? એ તમને પણ આપેલું હશે, એ તમારે એકવાર વાંચી લેવું ધ્યાનથી. ક્લિયર છે? બાકી આ 2 માર્કવાળા સવાલ અને સામે તમને આ લિમિટેડ ક્વેશ્ચન છે 3 માર્કવાળા, જેમાંથી મોસ્ટલી તમને આ જ જોવા મળશે તમારી બોર્ડની એક્ઝામની અંદર, બરાબર? ક્લિયર છે? પછી ડાયરેક્ટ સેક્શન ડીની વાત કરી. જો સેક્શન સી છે ને એ વ્યાકરણ વિભાગ છે. વ્યાકરણ વિભાગમાં જનરલી IMP ના હોય, કારણ કે તમારે આખો કરવો જ પડે. અને એમાં પણ તમને આ વખતે જે નવી બ્લુ પ્રિન્ટ છે એમાં ઘણી બધી વસ્તુ સહેલી થઈ ગઈ છે, કેમ કે તમને બાજુમાં ત્રણ ત્રણ ઓપ્શન આપેલા છે ખાલી જગ્યા કે કોઈ પણ એક માર્કવાળા સવાલની અંદર. તો એકવાર તમે કોન્સેપ્ટ ક્લિયર કરી નાખો તો એમાં વાંધો આવશે નહીં, બરાબર છે? બાકી વ્યાકરણની અંદર તમે સોલ્વ કરી શકો એક એક ટોપિક વાઇઝ, બરાબર? જેના તમને યુટ્યુબમાં વિડીયોઝ મળી જશે, મારી ચેનલ ઉપર નહીં મળે પણ બીજી ચેનલ ઉપર તમે જઈને જોઈ શકો છો. બાકી વ્યાકરણના લગભગ કોઈ IMP હોય નહીં, એ યાદ રાખજો. કોઈ કહેતું હોય કે હું તમને IMP આપીશ તો એવી રીતના ના હોય ભાઈ, એનો કોન્સેપ્ટ ક્લિયર કરવો જ પડે. ક્લિયર છે? નકર તમને ગમે ત્યાંથી ગમે એ વ્યાકરણ આપી દેશે. ક્લિયર? હવે વાત કરીએ અર્થ વિસ્તારની, તો તમે અર્થ વિસ્તાર અહીંયા જોઈ શકો છો. એકવાર એવું લાગે સ્ક્રીનશોટ પાડી લો. આખી આખી પીડીએફ તમે ડાઉનલોડ પણ કરી શકશો. કેવી રીતના આન્સર સહિત ડાઉનલોડ કરવી એ પણ તમને આગળ જણાવું છું, બરાબર છે? તો આ તમારા 9 જેટલા અર્થ વિસ્તાર છે. પછી 100 શબ્દમાં અહેવાલ, તો આટલા બધા અહેવાલ છે. જો તમે લગભગ તમારી શાળાવાળા જ પૂછાયેલા છે. તમારી શાળામાં રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી છે, પછી રક્તદાનની વાત કરી, સ્વચ્છતા અભિયાનની વાત કરેલી છે, પછી વાર્ષિક રમત ઉત્સવ છે એની વાત કરી છે, પછી અતિવૃષ્ટિના કારણે સર્જાયેલી જે તારાજી છે એના ઉપર એક અહેવાલ લખેલો છે, પછી પ્રજાસત્તાક દિનનું શૌર્ય ગીતનું સ્પર્ધાનું આયોજન કરેલું હતું એના ઉપર 100 શબ્દમાં અહેવાલ છે. યાદ રાખજો, અહેવાલ છે એ ભૂતકાળમાં જ લખવાનો હોય, બરાબર? અહેવાલને આપણે ઇંગ્લિશમાં રિપોર્ટ કહીએ, ઇંગ્લિશમાં પણ રિપોર્ટ પૂછાતો હોય છે, આની અંદર અહેવાલ પૂછાતો હોય છે, બરાબર? પછી એમાં ઇનામ વિતરણનો એક 100 શબ્દમાં અહેવાલ છે. તો આવા અલગ અલગ પ્રકારના અહેવાલ તમને આ બધા અહેવાલ પાછલા વર્ષમાં પૂછાયેલા એ જ અહેવાલ છે, બરાબર? અને રિપીટમાં તમને આ બધા પ્રશ્ન પૂછાઈ શકે છે. પછી સંક્ષેપીકરણ, આની અંદર મેં જાજુ નથી લીધેલું. સંક્ષેપીકરણ છે એ લગભગ 3 જેટલા લીધેલા છે, જેમાં તમારા જે મોડેલ પેપર આપેલા છે બોર્ડની એક્ઝામનું એમાંથી આવેલા છે, બરાબર? એ તમે જોઈ શકો, એના આન્સર તમને આગળ દેખાડું છું. અને આ બધા નિબંધ છે, બરાબર છે? 20થી લઈને લગભગ આગળ તમને એક જ મિનિટ, ચલો 40 સુધીના નિબંધ છે. ક્લિયર છે? નિબંધ તમને ઘણા બધા લાગતા હશે, પણ નિબંધ દર વર્ષે ત્રણ ત્રણ પૂછાતા હોય છે, એમાં તમારે કોઈ પણ એક લખવાનો. હવે છેલ્લા તમે 3 વર્ષના પેપર જોવા જાઓ તો એ તમારા 9 નિબંધ થાય, અને એક વર્ષની અંદર 2 પેપર હોય, એક રિપીટરનું પેપર હોય, એક માર્ચનું પેપર હોય, બરાબર છે? તો 6 નિબંધ એક વર્ષના હોય, 3 વર્ષના 18 નિબંધ થઈ જાય. તો તમે જોઈ શકો છો કેટલા બધા નિબંધ હોય છે. તમે પાછલા વર્ષના તમને નિબંધ અહીં આપેલા છે, બરાબર? જો પ્રકૃતિનું રક્ષણ છે, પછી હું માનવી માનવ થાવ તો ઘણું, પછી કન્યા વિદાય વાળો નિબંધ છે, ભારતમાં હવે વ્યવસાયિક શિક્ષણ જ જોઈએ, પછી પુરુષાર્થ એ જ પ્રારબ્ધ, પછી સિવાય રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા, વૃક્ષ ઉગાડો વૃક્ષવાળો પ્રશ્ન છે. ફરી બનવા ચાહું પ્રભુ બાળ નાનું, આવું એક તમારું એક નિબંધ છે. પછી મોંઘવારીનું વિષચક્ર, પછી પ્રવાસનું જીવન ઘડતરમાં સ્થાન, પરિશ્રમ એ જ પારસમણી, નારી તું નારાયણી, બરાબર. આધુનિક યુગનું મહાદૂષણ પ્રદૂષણ, બરાબર છે. પછી ભાવિ વિશ્વયુદ્ધની ભયાનકતા, અણધારી આફત, કોરોના મહામારી, તો આની પહેલાં એકવાર પૂછાયેલો પ્રશ્ન છે, બરાબર. જે મનુષ્ય પોતાનું ભાવિ જાણતો હોય તો, એટલે ખાલી વાત કરીએ કે આવું થાય તો શું થઈ શકે એવું, બરાબર. આજની સ્ત્રી સમાજમાં સ્થાન, સ્ત્રીનું સમાજમાં સ્થાન, પછી માતૃભાષાનું મહત્વ, દીકરી ઘરની દીવડી, પછી પ્રવાસનું મહત્વ અને વિદ્યા વિનયથી શોભે છે. તો આ બધા અલગ અલગ પ્રકારના નિબંધના ટોપિક છે, એના તમે તૈયારી કરી શકો છો. હવે તમને આગળ અહીંયા આન્સર આપેલા છે, જે આપણે વિભાગ એના ક્વેશ્ચન હતા એ ક્વેશ્ચન આન્સર છે, બરાબર. તમે આન્સર જોઈ શકો છો. મેં તમને ક્વેશ્ચન દેખાડી દીધા, આન્સર તમને અહીંયા આપેલા છે. અત્યારે હું સ્પીડમાં સ્ક્રોલ કરું છું કારણ કે વિડીયો થોડોક લાંબો ના બની જાય. ક્લિયર છે આટલું? હવે આખી આખી PDF છે. હવે જો અહેવાલ છે એ પણ તમે જોઈ શકો છો. જો બધાના જવાબ મેં આમાં નથી આપેલા, અહેવાલ છે તે થોડાકના અહેવાલ છે, બાકી બધા તમારે સ્વપ્રયત્ન જાતે કરવાના રહેશે. એવી રીતના નિબંધ છે તો બધા નિબંધના આન્સર આપેલા નથી. ક્લિયર છે આટલું? મોટાભાગના નિબંધ છે અમુક આપેલા છે, અમુકના તમારે સ્વપ્રયત્ન જાતે એના આન્સર અહીંયા આપેલા જ છે. જો અહીંયા કે તમારે સ્વપ્રયત્ન કરવાના રહેશે, અમુક અમુક નિબંધ છે. ક્લિયર છે? અહીંયા બધી વસ્તુ મેં તમને નથી આપેલી, અમુકનું તમારે સ્વપ્રયત્ન કરવાનો રહેશે, બાકી ક્વેશ્ચન આન્સર તમને આપેલા જ છે. અને ક્વેશ્ચન મેં તમને કહી દીધા, તમે સ્ક્રીનશોટ લઈ લીધો હશે, બરાબર, એ તમે વાંચી લેજો. બાકી આખી આખી PDF download કરવી હોય તો સાવ ટોકન ચાર્જ રાખેલો છે, લગભગ 15 રૂપિયા જેટલું, બરાબર છે. આમાં કાંઈ એટલું બધું જાજુ imp પણ મેં તમને નથી આપેલું, એ પ્રમાણે જ મેં ખાલી નોમિનલ ચાર્જ રાખેલો, જે લોકોને લેવું હોય એ લોકો લઈ શકે છે. બાકી તમને ક્વેશ્ચન તો બધા કહી જ દીધા છે. ક્લિયર છે આટલું? અને આવી જ રીતના મેં બાકીના જે વિડીયો અપલોડ કરી ધ્યાનથી જોઈ લેજો, એ તમને ઘણો બધો લાભ થશે, કારણ કે એની અંદર વિભાગ બી, સી અને ડી 2 માર્કવાળા, 3 માર્કવાળા, 4 માર્કવાળા મોસ્ટ IMP question answer આપેલા છે, જે બેઠે બેઠે તમારી બોર્ડની એક્ઝામમાં પૂછાઈ શકે તેવા છે. ગુજરાતી વિષય એક ભાષાકીય વિષય છે, એમાં એટલું બધું imp ન પણ હોય, ઇંગ્લિશમાં પણ એટલું બધું imp ન પણ હોય, બરોબર છે. પણ બાકી બધા વિષયની અંદર હોય છે. ગણિત, સમાજ અને વિજ્ઞાન, આ ત્રણ સબ્જેક્ટ ખૂબ જ મોસ્ટ imp છે અને એના ખૂબ જ મોસ્ટ imp question answer મેં તમને આપેલા જ છે. ધ્યાનથી એનો એકવાર વિડીયો જોઈ લેજો, બરાબર છે. બાકી વિશ you all the best, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.